નમસ્કાર મિત્રો, હું નીરવ સર આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ નું ચેપ્ટર નંબર પંદર સંભાવના ભણવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ ચેપ્ટર ખૂબ અગત્યનું ચેપ્ટર છે અને સૌથી વધુ માર્ક્સ ધરાવતું ધોરણ દસ નું ચેપ્ટર છે. જો મિત્રો તમે તૈયારી કરવા માંગતા હોય ધોરણ દસ ની ગણિતની અંદર, તો તમારે શરૂઆત આ ચેપ્ટરથી કરવી જોઈએ, કારણ કે આ ચેપ્ટર સૌથી વધુ માર્ક્સનું છે અને તમને ધોરણ દસ ની અંદર કોન્ફિડન્સ અપાવનારું ચેપ્ટર છે. એટલા માટે તમારે હંમેશા શરૂઆત ધોરણ દસ ના ચેપ્ટર નંબર પંદર થી શરૂઆત કરવી જોઈએ. મિત્રો, આપણે દરેકે દરેક ચેપ્ટરના વ્યવસ્થિત વીડિયો આપણી યુટ્યુબ ચેનલ ઉપરથી મૂકીશું, તો જે મિત્રો નવા હોય એ ફટાફટ આપણી ચેનલને એકવાર લાઈક કરી દે, શેર કરી દે અને સબસ્ક્રાઇબ કરી દે. તમારા તમામ મિત્રો સુધીના આ વીડિયો પહોંચાડો કે જેને પણ ખરેખર ગણિતની અંદર ભણવાની જરૂર છે. ચેનલ એકદમ અહીંયા તમને દરેક વીડિયો ફ્રીની અંદર મળવાના છે, એક પણ રૂપિયો તમારે ચૂકવવાનો નથી. તમારે જો અહીંયા કંઈક આપવું હોય તો એક જ વસ્તુ છે, તમારા વીડિયો તમારા પાંચ મિત્રો સુધીના વીડિયો પહોંચાડવાનો છે કે જેથી કરીને દરેક મિત્રોને આપણો વીડિયો કામ આવે અને પરીક્ષાની અંદર ખૂબ સરસ પરિણામ લાવે, એ આશા સાથે આપણા વિડીયોને શરૂઆત કરી દઈએ. તો મિત્રો, આ ચેપ્ટરનું નામ જ છે સંભાવના. હવે તમે જો આપણે ચેપ્ટરનું શરૂઆત કરીએ સંભાવના. હવે સંભાવના એટલે શું છે? તો સંભાવના એટલે શક્યતા, તક, અને મોટા ભાગે આપણે બોલીએ છીએ એ પ્રમાણે આપણે શું કહીએ એને સંભાવના. મિત્રો, અહીંયા આપણે લખેલું તૈયાર એટલા માટે રાખ્યું છે કારણ કે સમયનું મહત્વ છે. હું ઈચ્છતો હતો તો અહીંયા હું તમારી સામે લખત તો એનો ટાઈમ જાત. આપણો એ જ હેતુ હોય છે કે ઓછા સમયની અંદર વિદ્યાર્થીને સૌથી વધુ કેવી રીતે માર્ક્સ અપાઈ શકાય, એ આપણો મેઇન હેતુ રહ્યો. તો અહીંયા હું આપણે થિયરી કમ્પ્લીટ લખી દીધી છે. મિત્રો, આ થિયરી તમારે યાદ રાખવાની છે, તમારી નોટબુકની અંદર આ નોટ કરી લેવાની છે. પરીક્ષા આપવા જાઓ એ પહેલા તમે આ થિયરીને રિવિઝન કરી લેવાનું છે, પરીક્ષામાં તમારો એક પણ માર્ક્સ કપાશે નહીં. તો સંભાવનાનું મિત્રો આપણે સૂત્ર જોઈએ. તો સંભાવનાનું સૂત્ર છે, અહીંયા તમે જોઈ શકો છો કે સંભાવના બરાબર ઉદ્ભવતા શક્ય પરિણામ ના છેદમાં કુલ પરિણામ. તો શક્ય પરિણામ હોય એને બેટા એમ કહેવાનું અને કુલ પરિણામ હોય એને એન કહેવાનું. તો આપણું સૂત્ર બની જશે શક્ય પરિણામ ના છેદમાં કુલ પરિણામ. હવે સંભાવનાને દર્શાવવા માટે અમુક નોટેશન છે, એટલે અમુક રીત છે. જો ઘટના એ હોય, ઘટના એ હોય તો એને શું દર્શાવાય? સંભાવના એ, પી ઓફ એ. પી એટલે પ્રોબેબિલિટી, પ્રોબેબિલિટીમાંથી પેલો પી લીધો છે એટલે પી ઓફ એ. ઘટના બી હોય તો પી ઓફ બી. અહીંયા તમે ધ્યાનથી જુઓ તો આપણે કોનો ઉપયોગ કર્યો કે સાહેબ અંગ્રેજી મૂળાક્ષરોનો ઉપયોગ થાય છે. ઘટનાને દર્શાવવા માટે અંગ્રેજી મૂળાક્ષરોનો ઉપયોગ થાય છે. ઓકે, સંભાવનાના અમુક નિયમો જોઈએ. આ નિયમો તમારે યાદ રાખવાના છે. આ નિયમો પરથી ને એક એમસીક્યુ, એક માર્ક્સનો ક્વેશ્ચન બની શકે. પેલું, સંભાવના હંમેશા ઝીરો અથવા એક થી નાની મળે. સંભાવના હવે હંમેશા શું મળે? ઝીરો થી મોટી હોય અને એક થી નાની હોય. એટલે ઝીરો અને એક વચ્ચે તમારી સંભાવના હંમેશા મળે. બીજી વસ્તુ, શક્ય, ચોક્કસ, નિશ્ચિત ઘટનાની સંભાવના હંમેશા વન હોય. જે વસ્તુ ચોક્કસ છે, જે વસ્તુ જે વસ્તુ શક્ય છે, જે વસ્તુ નિશ્ચિત છે, એમાં કોઈ ફેરફાર ના થાય તો એની સંભાવના હંમેશા કેટલી મળે બેટા? એક મળે. જે વસ્તુ અનિશ્ચિત છે, જે અચોક્કસ છે, નક્કી ના કરી શકાય એવી જે વસ્તુ અશક્ય છે, એની સંભાવના હંમેશા ઝીરો થાય. એક માર્ક્સમાં પૂછે કે મિત્રો અશક્ય ઘટનાની સંભાવના કેટલી, તો તમારે જવાબમાં શું લખવાનું? ઝીરો. એક ઉદાહરણ, ઉદાહરણમાં શું કીધું કે જાન્યુઆરી મહિનામાં એકત્રીસ દિવસ હોય છે. તો જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસ હોય છે? એકત્રીસ દિવસ હોય છે. તો જાન્યુઆરી મહિનામાં એકત્રીસ દિવસ હોય એ ચોક્કસ ઘટના છે, એમાં કોઈ ફેરફાર થાય નહીં. તો આ ઘટનાની સંભાવના કેટલી થાય? એક. બીજું તમને અહીંયા શું કીધું કે સાહેબ જાન્યુઆરી મહિનામાં ત્રીસ દિવસ છે, તો જાન્યુઆરી મહિનામાં સાહેબ એકત્રીસ દિવસ હોય, ત્રીસ દિવસ હોય નહીં. તો આ ઘટના કેવી છે? અચોક્કસ ઘટના છે, આ શક્ય નથી. ઓકે, શક્ય ના હોય તો એના માટે શું કરવાનું? ઝીરો. ઓકે, તો બેયની સંભાવના ખબર પડી કે એકત્રીસ દિવસ હોય એની સંભાવના એક, હંમેશા જાન્યુઆરીમાં એકત્રીસ દિવસ છે. એના પછીનો ટોપિક છે મિત્રો પૂરક ઘટના, મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, આના પરથી તમારા બે માર્ક્સનો એક પ્રશ્ન આવશે. પૂરક ઘટના એટલે શું? તો જે ઘટના ઉદ્ભવે જ નહીં. શું? જે ઘટના ઉદ્ભવે નહીં તેને શું કહેવાય? પૂરક ઘટના. ધારો કે ઘટના એ માટે એ નહીં, પૂરક ઘટનાને બીજું શું નામ કહેવાય? એ નહીં ને ઘટના એની પૂરક ઘટના કહેવાય. એને દર્શાવવા માટે મિત્રો સિમ્બોલ છે તમારો, એ ની ઉપર લીટી કરવાની અને બોલાય એ બાર. શું બોલાય? એ બાર.
મિત્રો, આ મોસ્ટ મોસ્ટ આઈએમપી ફોર્મ્યુલા છે, જેટલું બને એટલું યાદ રાખી લો. P of A plus P of A bar is equal to one. Most most important છે, જેટલા સ્ટાર મારવા હોય એટલા મારી દેજો. ઓકે, આના પરથી એક બે ગુણનો પ્રશ્ન બી હોય અને એક ગુણનો પ્રશ્ન પણ હશે. તો મિત્રો, અહીંયા સુધી આપણે પૂરક ઘટના જોઈ. હવે આ ચેપ્ટરની અંદર અલગ અલગ પ્રકારના પ્રશ્નો આવે છે. એ પ્રશ્નોની અંદર આપણે માહિતી અમુક જોશે. એ માહિતી અહીંયા હું આપણે લઈને આવ્યો છું, તો એ માહિતી આપણે જોઈએ. તો પહેલું જ છે મિત્રો, આ ચેપ્ટરની અંદર સિક્કાના રિગાર્ડિંગ પ્રશ્નો આવશે. સિક્કાને ધ્યાનમાં રાખીને અમુક પ્રશ્નો આવશે. તો સિક્કાને ધ્યાનમાં રાખી તો સિક્કાની ફોર્મ્યુલા યાદ રાખી લો. જ્યારે પણ સિક્કાનો પ્રશ્ન હોય ત્યારે બે ની એન ઘાત, કે જ્યાં એન શું છે? તો એન બેટા સિક્કાની સંખ્યા છે. હવે અલગ અલગ તમારે ત્રણ પ્રકારના સિક્કાઓ ભણવાના છે. જ્યારે એક વાર સિક્કો ઉછાળવામાં આવે ત્યારે બે ની કેટલી ઘાત થાય? તો સાહેબ એક વાર ઉછાળો તો બે ની એક ઘાત. તો તમારા કુલ પરિણામ કેટલા મળે સાહેબ? તો સાહેબ કુલ પરિણામ છે એ બે. બે કયા કયા? કાં તો તમારે છાપ આવે અને કાં તો તમારે કાટ આવે. ઓકે, એચ એટલે છાપ અને ટી એટલે કાટ. માની લો કે હવે સિક્કો તમે બે વાર ઉછાળો. કેટલી વાર બેટા ઉછાળો? બે વાર ઉછાળો. જ્યારે પણ સિક્કો તમે બે વાર ઉછાળો છો ત્યારે તમને પરિણામ બે ની બે ઘાત, બે ની બે ઘાત એટલે બેટા શું આવે? બે ની બે ઘાત એટલે ચાર તમને પરિણામો મળશે. કેટલા પરિણામો મળશે? ચાર પરિણામ મળશે. ચાર કયા કયા મળશે સાહેબ? એચ એચ મળે, એચ ટી મળે, ટી એચ મળે અને ટી ટી મળે. કાં તો પેલા બે વાર છાપ આવે, કાં તો પહેલી વાર છાપ બીજી વાર કાટ આવે, કાં તો પહેલી વાર કાટ બીજી વાર છાપ આવે અને કાં તો બંને વાર કાંટા આવે. ચાલો, આટલું ક્લિયર થાય છે મિત્રો? હવે માની લો કે તમે સિક્કોને ત્રણ વાર ઉછાળો. કેટલી વાર ઉછાળો છો મિત્રો? ત્રણ વાર ઉછાળો. જ્યારે પણ ત્રણ વાર સિક્કાને ઉછાળો એનો મતલબ કે બે ની ત્રણ ઘાત, એટલે તમારા કુલ પરિણામ બેટા આઠ પરિણામ મળે. તમારે પ્રશ્નની અંદર આઠે આઠ પરિણામ લખવા પડે. ઓકે, તો આઠે આઠ પરિણામ આપણે લખીએ તો શું લખીશું? H H H એચ એચ ટી, પછી એચ ટી એચ, એક એક ટી ને આગળ લેતું જાઓ, ટી એચ એચ, પછી તો સાહેબ ટી ટી એચ, પછી સાહેબ તો ટી એચ ટી, ઓકે, પછી તો સાહેબ એચ ટી ટી અને છેલ્લું આવશે ટી ટી ટી. તો આ રીતે તમારા આઠ પરિણામ મળે. આ તમે જો પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું ને આઠ, આ રીતે તમારા આઠે આઠ પરિણામો બેટા યાદ રાખવા છે. તો સિક્કાના પ્રશ્નો પૂછાય તો આ ત્રણ પ્રકારના પેટર્નના પ્રશ્નો પૂછાય, તો આપણે ત્રણે ત્રણમાંથી પછી આપને જવાબ બનાવતા આવડી જશે. તો આટલું યાદ રાખી લેવાનું, વ્યવસ્થિત તમારી નોટબુકની અંદર નોટ કરી લેવાનું છે જેટલી પણ થિયરી છે. થિયરી જો એકવાર યાદ રહી જશે બેટા તો ચેપ્ટર આરામથી યાદ રહેવાનું છે, એ નક્કી છે. હવે આપણે ભણવાનો છે બેટા પાસો. ઓકે, જે પાસો ભણવાનું છે તો એનું સૂત્ર છે છ ની એન ઘાત, જ્યાં એન શું છે તો પાસાની સંખ્યા. હવે પાસાને માની લો તમે એક વાર ઉછાળો છો તો કેટલું મળે? છ ની એક ઘાત એટલે છ. તો આની અંદર પરિણામો પણ કાં તો એક આવે, કાં તો બે આવે, કાં તો ત્રણ આવે, કાં તો ચાર આવે, કાં તો પાંચ આવે. અને પાસાની અંદર ટોટલ સંખ્યા કેટલી હોય બેટા? છ. એટલે એક થી છ લઈ સુધીમાં ગમે તે આવી શકે. બીજી વસ્તુ, પાસોને તમે બે વાર ઉછાળો તો છ ની બે ઘાત થાય, એનો મતલબ કે સાહેબ કુલ પરિણામો છત્રીસ આવે. તો છત્રીસે છત્રીસ પરિણામો તમારે પ્રશ્નની અંદર લખવા પડે. તો છત્રીસો લખવા માટે આપણે શું કરીશું સાહેબ? તો આપણે કશું કરવાનું નહીં, ખાલી નંબર લખવાના છે એક એક, ઓકે, પછી એક બે, ઓકે, હું બોલું છું જો, અને પછી આપણે એની વચ્ચે કોમા, એટલે અગિયાર બાર, પછી સાહેબ તેર લખવાનું, પછી સાહેબ ચૌદ લખવાનું, પછી સાહેબ પંદર લખી દેવાનું, અને પછી સાહેબ સોળ લખી દેવાનું. ઓકે, અહીંયાથી હવે એકવીસ થી ચાલુ સાહેબ, પછી એકવીસ લખવાનું, પછી બાવીસ લખી દેવાનું, પછી ત્રેવીસ લખી દેવાનું, પછી સાહેબ ચોવીસ લખી દેવાનું, પછી પચીસ લખી દેવાનું અને પછી છવ્વીસ લખી દેવાનું. આ પછી એકત્રીસ થી ચાલુ કરવાનું, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ. આ બાજુ એકતાલીસ થી ચાલુ કરો તો સાહેબ એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ અને છેતાલીસ. બોલવાનું છે પણ વચ્ચે શું મૂકવાનું છે બેટા? કોમા. પછી એકાવન થી ચાલુ કરવાનું, એકાવન પછી બાવન, પછી ત્રેપન, ચોપન, પંચાવન, પછી છપ્પન અને છેલ્લી લાઈન આવશે બેટા એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ અને છાસઠ. તો આવી રીતે મિત્રો તમારા છત્રીસ પરિણામો થશે. વ્યવસ્થિત આ જ પેટર્નની અંદર તમારે જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે આ રીતે કોપી મારવાની છે. હવે મિત્રો આપણે જો સિક્કો ભણી લીધું, પાસો ભણી લીધું અને પછી આપણે ભણવાનું છે પત્તો. તો આપણે પત્તે રમીએ છીએ, તે પત્તા રમવા વાળા એવું જરૂરી નથી કે બધા રમતા જ હોય, પણ ના રમતા હોય તો છતાં પણ પ્રશ્નની અંદર પૂછાય એટલે આપણે આ રીતે વ્યવસ્થિત યાદ રાખવું પડશે. તો સાહેબ પત્તાની અંદર કુલ પરિણામ કેટલા હોય? તો સાહેબ બાવન પત્તા, બાવન પ્રકારના પત્તા. તો હવે એ બાવન ને આપણે યાદ રાખીએ. તો બાવન માંથી ને લાલ રંગના પત્તા અને કાળા રંગના પત્તા હશે. તો લાલ રંગના સાહેબ કેટલા હોય? છવ્વીસ હોય. કાળા રંગના કેટલા હશે સાહેબ? તો એ છવ્વીસ હશે. હવે લાલ રંગમાં બે ભાગ પડે, તેર અને તેર. તો પેલા લાલ રંગના છે એ લાલીના હશે તેર કલરના, અને તેર પત્તા હશે ચોકટના, અથવા તો તમે ચરકટના પત્તા બોલતા હશો. હવે કાળા રંગમાં આવે તો કાળા રંગમાં તેર પત્તા હશે એ ફલ્લીના પત્તા હશે અને તેર હશે એ કાળીના પત્તા હશે. આ રીતે બાવન પત્તાઓ થશે. છવ્વીસ લાલ રંગના હોય, છવ્વીસ કાળા રંગના હોય, અને છવ્વીસમાં બે બે ભાગ પડે. તેર પત્તા લાલીના હોય, તેર ચોકટમાં હોય, તેર ફલ્લીના હોય અને તેર કાળીના પત્તા હશે. હવે આ પત્તામાં તમને ટ્વિસ્ટ કરીને બીજું શું પૂછે સાહેબ? તો આ પત્તાની અંદર તમને એવું કે મુખ મુદ્રા વાળા પત્તા અથવા તો ચિત્ર વાળા પત્તા. તમે બાવન પત્તા જોવો છો, એમાં ચિત્ર વાળા બાર પત્તા હોય છે. કયા કયા? તો સાહેબ એક તો ગુલાબ હોય, જો ગુલાબમાં તમને ચિત્ર જોવા મળશે. પછી એક સાહેબ રાણી, બધાની ફેવરિટ હોય ને એ રાણી. તો રાણીમાં શું થશે ભાઈ? એમાં પણ તમને ચિત્ર જોવા મળશે. અને બાદશાહ, બાદશાહ એટલે તમે રાજા કહેતા હશો. તો આ પ્રકારના તમને બાર પત્તા એવા મળશે કે જેની અંદર ચિત્ર દોરેલું હોય છે. તો એ પ્રકારના ચિત્રવાળા પત્તા તમને બાર જોવા મળે. તો સાહેબ ચિત્ર વગરના પત્તા કેવા હોય? કુલ પત્તા કેટલા હતા? બાવન હતા. એમાં ચિત્રવાળા બાર છે એને તમે જવા દો, એટલે બાર ને તમે હટાઈ લો તો બીજા કેટલા વધશે સાહેબ? તો સાહેબ ચાલીસ પત્તા એવા હશે જે ચિત્ર વગરના પત્તાઓ છે. ઓકે, અહીંયા સુધી ક્લિયર થયું. જો તમે શું શું ભણ્યા એ ઉપર રિવાઇઝ કરાવો. પહેલા તમે સિક્કો ભણ્યા, પછી પાસો ભણ્યા, પછી પત્તા ભણ્યા, અને હવે તમારે ભણવાનું છે બેટા વર્ષ. તો વર્ષની અંદર તમે જુઓ તો એક વર્ષની અંદર બેટા કેટલા મહિના આવે? તો સાહેબ બાર મહિના આવે. આ બાર મહિના છે ને સાહેબ, તો બાર મહિનામાં કેટલા અઠવાડિયા આવે? તો સાહેબ મારે તો બાવન અઠવાડિયા આવે. બાવન અઠવાડિયા હોય સાહેબ, તો એક અઠવાડિયામાં કેટલા દિવસ હોય? તો સાહેબ અમારે તો અહીંયા સાત દિવસ હોય, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને એક રવિવાર. રવિવાર આપણે ગણવાનો છે.
તો બાવન ગુણ્યા સાત કરો તો આખા વર્ષના દિવસ કેટલા થાય બેટા? ત્રણસો ને ચોસઠ દિવસ થઈ જશે. આ ત્રણસો ચોસઠ દિવસને હવે આપણે સમજવાના છે. તો ત્રણસો ચોસઠ દિવસમાં તમને એક આવું પૂછે લીપ વર્ષ, તો સાહેબ લીપ વર્ષ હોય ને એમાં એક વર્ષની અંદર ત્રણસો છાસઠ દિવસ હોય. સાહેબ એવું કેમ બને? હા, એવું એટલે બને બેટા કે એમાં બીજો મહિનો હોય ફેબ્રુઆરીમાં, એમાં ઓગણત્રીસ ફેબ્રુઆરી તારીખ આવે. બાકી જનરલી ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ તારીખ સુધીના જ હોય છે. તો બિન લીપ વર્ષની અંદર કેટલા મહિના દિવસ આવશે બેટા? ત્રણસો ને પાસઠ દિવસ. જ્યારે લીપ વર્ષમાં એના કરતા એક વધુ દિવસ આવશે કે જે ઓગણત્રીસ ફેબ્રુઆરી હશે. તો મિત્રો અહીંયા સુધી તમારું ચેપ્ટર નંબર ફિફ્ટીન નું સંભાવનાની થિયરી હતી. તો આ વિડીયોની અંદર આજે આટલું જ રાખીએ. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો આ વિડીયોને તમે લાઈક કરી દેજો, શેર કરજો, તમારા પાંચ મિત્રો સુધીને આ વીડિયો પહોંચાડજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું આગળના વિડીયોમાં બહુ ઝડપથી. Thank you so much. આપનો આભાર.